માથાકૂટ થઈ અને એ અનુસંધાને એનું એમાં ડેથ થયું તો એ ડેથ પ્રકરણે એ બોડીને જામનગર પીએમ માટે મૂક્યું ત્યાંથી બોડી આવી ગઈ પછી અમને ક્યાંક અસંતોષ લાગતો હતો કે ભાઈ અમે અમારો જે માણસ ગયો છે એ થોડુંક આવી રીતનું કંઈક અજુઘું બન્યું છે તો અમે સાહેબશ્રીને અહીંયા સાહેબ પોલીસ સ્ટેશન મધ્યે રિક્વેસ્ટ કરી કે ભાઈ સાહેબ અમને આ કલમથી સંતોષ થશે ને આ ઉમેરી દો પણ સાહેબે કીધું કે ભાઈ એ બંધારણથી અમને હમણાં આવતું નથી અમે ડીવાયસપી સાહેબને બોલાવી અને તમને રૂબરૂમાં ચર્ચા માટે આમંત્રિત કરીએ છીએ અને ડીવાયસપી સાહેબ અહીંયા આવી અને સમાજના જે અગ્રણીઓ હતા એને શાંતિપૂર્વક સાંભળ્યું બધાની રાહ લીધી અને સાંભળી કરી અને સમાજે જે શાંતિ અને સંયમ જાળવ્યો એને પણ બિરદાવ્યું અને સાહેબે અમને એટલું આશ્વાસન આપ્યું કે ભાઈ જો અમે પણ ક્યાંક ભૂલ કરી હોય ને તમને ક્યાંક અસંતોષ લાગતું હોય તો તમે નામદાર કોર્ટમાં પણ જઈ કરી અને અમને કોઈ પણ રીતે અમને પણ પડકારી શકો છો ત્યારે અમને એક સંતોષ થાય છે કે ભાઈ સાહેબ શ્રી જે જે એનાથી બનતું હતું એ બધું કરી છૂટ્યા છીએ અને એ સંતોષકારક જે અમને બધું કાર્યવાહી થઈ છે એ બદલ અમે ગઢસીસા પોલીસ સ્ટેશન અને ડીવાય સાહેબજીનો સાહેબજીનું ખૂબ ખૂબ આભાર માનીએ છીએ એના મેં એવું થયું કે અમારી માંગ હતી ત્રણસો ચારની ને ડીએસપી સાહેબ આવ્યા હતા જાડિયા સાહેબ એ જે સાહેબ અમને વાત કરી કે અમે પાછળથી જે

આવી અને મારકૂટ કરી હતી એના લીધે એ લોકોનું ડેથ થયેલ છે અંદાજિત થી દસ જણા હતા નામજોગ અમે આપ્યા છે સાહેબ શ્રી ને બીજા ત્રણ જણ થઈ છે ને એકની ડેથ થઈ ગઈ છે અમે પહેલા અમારી જે માંગ હતી ત્રણસો ચાર મુજબની એ સાહેબ શ્રી પીએસ સાહેબના જે ચૌધરી સાહેબ છે એ ના પડતા હતા અને એના પછી કીધું કે ડીએસપી સાહેબ આવે છે એનાથી તમે ચર્ચા કરો અને ડીએસપી સાહેબે અમને કાયદા કાનૂનિસાબે કીધું કે આ તમે જે કહો છો પણ અમને બધું બતાડ્યો કે આ કાયદા હિસાબે નથી આવતો એના માટે ત્રણસો ચાર મુજબ અમે હાલમાં ઉમેરો ન કરી શકીએ રિપોર્ટ આવી જાય અને રિપોર્ટ આવી જાય એના પછી જે પણ લીગલી પ્રોસેસ થશે એ અમે કરશું